ગેટા બકરો સારતા રે પોકળ ગઢના.
રેલા પાડો સારતા રે પોકળ ગઢના.
રેલા પાડો સારતા રે પોકળ ગઢના.
એ ગિલ્લી દડો રમતા રે પોકળ ગઢના.
ગિલ્લી દડો રમતા રે પોકળ ગઢના.
એ અમે ગોવાળિયા રે પોકળ ગઢના.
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 ઘેટા બકરો સારતા રે પોકળ ગઢના.
ઘેટા બકરો સારતા રે પોકળ ગઢના.
રેલા પાડો સારતા રે પોકળ ગઢના.
આ ગોવાળિયા ગોવાળિયા કરે છે, આ ગોવાળિયા. આ મારું એકોણું કંટ્રોલ ટોણું. આ ગોવાળિયા ગોવાળિયા, જો આ સિંગ ચણા ખાય, પાછા પૈસા ચાલતા નથી. આ ગોવાળિયા ગોવાળિયા કરે છે. લાવો. એ ગોવાળિયા, આ તમારો જે આ લઈ ગયેલા છે તે કેમ નથી આપતા?
અરે, મેં તો પછી પૈસા હતા ને મારા તો આલી દીધા તમે.
અરે, મારે તો ઘટ પડે છે, ઘટ.
સતી ઘટ પડે? મેં તો પછી પૈસા ઘણી ના લેતા હતા મને.
અરે ગોવાળિયાઓ, તમે ગોવાળો જ કરવા રહ્યા ને અમારો ઉધારો કેમ નથી આપતા?
ઉધારો તો મારા બાકીના છે ને આ સપનો એના બાકી છે.
એ સકના, આ તો કહે છે તમારો જ ઉધારો બાકી છે.
અલ્યા, મારો તો બારો ના જ ઉધારો હતો, પણ આપી દીધો છે.
અરે, બારો નહીં, અમારે તો 90 પૈસા ઉધારો બાકી બોલે છે.
બારો ના જતા એ તો આપી દીધા.
ઓ, લાવો તો તારે કેના બાકી બોલે છે?
આ રત્નાના બાકી હશે.
એ રત્ના!
હા, બોલો.
ઓ રત્ના, લાવો પૈસા અમારા.
અરે, મારા નથી, આ વણકાના છે. મેં નથી ખાધું, આ વણકે આવીને સિંગ ચણા ખાઈ ગયો છે.
એ મોણકા, લાવો ઉધારો અમારો. તમે કેમ નથી આપતા?
અરે, મારા તો
ચલો, લાવો. ઓ ગોવાળિયા, અરે ગોવાળિયા, અમારો પણ અમારો ઉતારો કેમ નહીં આવતા? અરે ગોવાળિયા, પાછું બોલે છે તમારો. ફરિયાદ, ફરિયાદ.
અરે પ્રધાનજી, બહાર શાનો અવાજ આવે છે?
સારું, હમણાં શું ખબર કાઢીને આવું. અરે, કોણ છો ને ક્યાંથી આવો છો?
અમે વાણિયા છીએ, વાણિયા.
શા માટે આવ્યા છો?
ઓ, આ આવડા આવડા મોટા કોણ હતા? આવડા આવડા મોટા ને મોટા મોટા હેગડો હતો. કોક આવ્યું છે. એના માટે કોઈક ઉપાય કરતા હતો રાજાજી, એના માટે ફરિયાદ આલવા આવ્યો.
અરે જોશીજી, એ તો ભેરવ નામનો રાક્ષસ છે.
સારું, એમના માટે સારું.
જાઓ, એનો પણ હું કરીશ.
અરે પિતાશ્રી, આ શેની વાત ચાલી રહી છે?
અરે બેટા, આ તો ભેરવ નામનો રાક્ષસ આવે છે.
અરે પિતાશ્રી, એ ભૈરવ મારવાની મને રજા આપો.
અરે બેટા, અત્યારે તું નાનો બાળક છે, તારે ભેરવ મારવાની ઉંમર નથી.
તો સારું પિતાશ્રી, તો મને આ ગોવાળીઓ સાથે ગાયો ચારવાની રજા આપો.
સારું બેટા, તું ગાયો ચારવા જઈ શકે છે.